નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજની વિડિયો તમારા માટે બહુ ખાસ થશે. આ વિડીયોમાં વાત કરીશું જીવનમાં સફળતા મેળવવાનું આઠ ટિપ્સ. એટલે આજનું વિડીયોનું શીર્ષક છે જીવતર જાણી લો, જીવન માણી લો. જો તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી દબાવી દેજો અને વિડીયોને લાઇક કરતા ના ભૂલતા. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, બ્રિટિશ સલ્તનતનો ભારતમાં પાયો નાખનાર હતા રોબર્ટ ક્લાઇવ. તેમને ઈસ્ટ ઇન્ડિયા કંપની સાથે ભારતમાં આવવું ન હતું, પણ પરિવારના લોકોની ધિક્કાર ભાવનાથી બચવા રસ્તો શોધવો હતો. ક્લાઇવ ભારતમાં આવ્યા પછી પણ નિષ્ફળ ને નિષ્ફળ જ રહ્યા. પોતાના જીવનથી અત્યંત કંટાળી ગયા. મનમાં આત્મહત્યા કી લેવાનો નિર્ણય કર્યો. પોતાના હાથે જ પિસ્તોલમાં કારતૂસ ભર્યા. પિસ્તોલને ચલાવવા પ્રયત્ન કર્યો પણ ગોળી છૂટી જ નહીં. આવો પ્રયત્ન એક વાર નહીં, ત્રણ ત્રણ વાર બે કર્યો પણ પિસ્તોલમાંથી ગોળી ન જ છૂટી. હવે એ અત્યંત સજાગ બની ગયા. તેમણે પિસ્તોલને એક બાજુ ફેંકી દીધી અને બોલી ઉઠ્યા, હે ભગવાન, આપ મને મરવાથી એટલા માટે રોકી રહ્યા છો કે મારા જીવનનો પણ કોઈ અર્થ છે, કોઈ મતલબ છે અને કોઈક આંતરિક સ્ફુરણાથી મન ભરાઈ ગયું. મરવા માટે પૂર્ણ તૈયાર થયેલા ક્લાઇવ પૂર્ણ જીવનને પૂર્ણત્યા જીવવા માટે તૈયાર થઈ ગયા અને ત્યાર પછીનું એનું શેષ જીવન સફળતાની સરગમના સ્વર રણકાવતું રહ્યું. કેવો હતો એ છોકરો? તદ્દન મૂર્ખ, વર્ગના સામાન્ય વિદ્યાર્થી કરતા પાછળ રહી જતો ઠોઠ નિશાળ્યો. આને ભણાવવા માટે શિક્ષક પાસે પણ કોઈ ઉપાય ન રહ્યો. એક દિવસ શિક્ષકે જોરથી લાફો લગાવી દીધો. લાફો તો માર્યો જ, પણ ઉથી કડવાથી કડવા શબ્દો કહી ભરજા પણ કરી. બધા વિદ્યાર્થીઓ તેની મૂર્ખતા પાંચ બે હસવા માંડ્યા, જાણે કે બધાના ધિક્કારનું પાત્ર ન હોય. બસ એ જ ક્ષણે છોકરાએ દૃઢ સંકલ્પ કર્યો કે હું માત્ર આ શાળાનો જ નહીં, પણ આખા ગામનો શ્રેષ્ઠ વિદ્યાર્થી બનીને જ જંપીશ. આ સંકલ્પથી વિશ્વને ન્યૂટન નામનો મહાન વૈજ્ઞાનિક પ્રાપ્ત થયો. મિત્રો, જો તમારે પણ જીવન નિર્માણ અને જીવનમાં સફળ થવું હોય તો આ આઠ ટિપ્સ ધ્યાનથી તમારા જીવનમાં હંમેશા યાદ રાખજો. એક, જો આપણે સંકલ્પ શક્તિને દૃઢ કરવી હોય તો સવારે બ્રહ્મ મુહૂર્તમાં જ ઉઠવું જોઈએ.
બે, ધ્યાનમાં રાખો કે સવારે જલ્દી ચારથી શૂન્યથી છ થી શૂન્ય વચ્ચે ઉઠવું જીવન નિર્માણનું અનિવાર્ય અંગ છે. ત્રણ, અસ્વસ્થ શરીરમાં મન પણ અસ્વસ્થ રહે છે. આથી ધન પ્રાપ્તિની અપેક્ષાથી અધિક મહત્વ શીની સ્વસ્થતાને આપવું જોઈએ. ચાર, જ્યારે પણ ભોજન કરો કે પાણી પીવો ત્યારે દરેક વખતે પહેલા અને પછી તમારો ઈષ્ટ મંત્ર, નવકાર મંત્ર ને એક વાર તો અવશ્ય બોલવો. પાંચ, ઈષ્ટ મંત્રનો જાપ પણ મુઠ્ઠી બાંધી કરવો. પાંચેય તત્વો આપણા હાથમાં છે. આ બધા તત્વોથી સમૂહ શક્તિનો પ્રાદુર્ભાવ થાય છે. છ, એક હજાર સફળ વ્યક્તિઓના જીવન ચરિત્ર એવી રીતે વાંચો કે જેનાથી તમારું સમસ્ત જીવન તમને ભાવનામય અને પ્રાણમય બનાવી દે. સાત, પ્રત્યેક ઇન્સાન આપણા જીવન નિર્માણના ઓછામાં ઓછા એક પાસાનો પથપ્રદર્શક બની શકે છે. દરેક વ્યક્તિની સારી દૃષ્ટિ ને અને સારા વિચારોને નોટડાઉન કરો. આઠ, તમારા જીવનના સંકલ્પને સારી રીતે લખીને તમારી નજરે સમક્ષ રાખો. દરેક બુદ્ધિમાન વ્યક્તિને આ સંકલ્પને સફળ કરવાના ઉપાય પૂછતા રહો. મિત્રો, વિડિયો ગમ્યું હોય તો વિડિયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા ના ભૂલતા. તમારું કિંમતી સમય આપવા માટે દિલથી ધન્યવાદ.